જોઈ લો કેવા દિવસ આવી ગયા, રિવર્સ મોરમાં દવા છાંટવી પડે. આપણા મને હાર્યા હું લઈ જશું તો હું લઈ જશું ફડાકે, કેમ કે આજ છે દેવ દિવાળી, એટલે કે ઠાકર દાદા પણ ગયા હતો. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મળશે એક નવા વ્લોગમાં. તો કેમ છે બધા? તો હવાર હવાર શિરેન લીધું છે, શિરેન બચ એક જ મિનિટ બેઠો ને તરત આવી ગયો છું મારા મહારાજ, મતલબ કે બળદને લેવા માટે, કેમ કે હવે આવશે બળદને પડાવવા. હાલો ભાવ ભતીજા, તો હાલો જલ્દીથી બળદને પડાવતો અને પછી જવાનું છે આ વાસળીને પડાવવા. તો બેને પડાવી દઈએ અને પછી <clears throat> ઘરે ને ઘરે વીણવાના છે, માંડવી હારી કરવાની છે, વીણવાના છે માંડવી ઘરે ને ઘરે હારી કરવાની છે. તો હાલો બાકી જો આપણો પાલન ઢગલો થઈ ગયો ને જુનાગઢ. હમણાં આગળ આપણે તમને કીધું હતું કે ઘરે માંડવી વીણવાનું, ઘરે વીણવાનું, આપણે જે જીરું નહીં પણ શેણા વાય ને એમાં વીણવાની છે. તો જો હાથ હાથ બેગ લઈને નીકળી ગયો છું વીણવા માટે માંડવી પડામાં. હવે જઈશું ઘરે, કેમ કે ખાતર લઈને જવાનું છે પડામાં. આવ્યો છે જીરવા માટે, કાલ શેણા વાયા, આજે જીરવાનું છે. તો હાલો પહેલાં તો ઘરે પગી દઈ અને ગાડી લઈને ખાતર દઈ આવી. બાકી જોઈ લે વીણે છે બધા કોઈ, તો હું હવે વીણવા માંડવી પોછા પછી નીકળી ગયો પડા બાજુ, કેમ કે જવાનું છે દવા છાંટવા જીરામાં. આ તો શેનામાં છાંટવાનું છે દવા વાક્યું પપને બધું લઈને નીકળી ગયો. દવા છાંટવાનું કરી દીધું શરૂ અને પાછલા પગ પેલા પાછલા પગે હાલું છું, કેમ કે ખડની દવા છે એટલે ઉડી ન જાય. કેવા દિવસ આવી ગયા, રિવર્સ મોરમાં દવા છાંટવી પડે. દવા છાંટવાનું જો બંધ રહ્યું, કેમ કે એને પપમાં ચાર્જિંગ જ ખૂટી, તો હું આવી ગયો પાણીવાળા માટે. બાપુજીને કીધું તમે ઘડીક ખાઈ લો પોરો. બાકી જો દવાનો ડબલો કેવડો મોટો છે, લીટરનો ડબલો છે, બાદ છાલીને કે કઈ ખડની બધી છે મિક્સ નાખી છે. તો વાળી સણામાં પાણી. જો ભાઈ અમારી મોટર છે ને થોડો થોડો તાવ એવું જેવું થઈ ગયું, બહુ પાણી નથી પાડતી. હવે ઘરે જાઉં છું પાછો પંપ લેવા માટે, કેમ કે દવા છાંટી જીરામાં કાકાને મોટર શરૂ એટલે. હવે જો ઘરે ગયો તો મારા કાકાની પંપ લે, કેમ કે અમારે પંપમાં પાછું ચાર્જિંગ ખૂટી રહ્યું, તો પાછું જાઉં છું દવા છાંટવા. જો આ દી કેવો મસ્ત રીતે હાથમાં ગયો અને આ પંપ જો મારે તૂટી જાય એટલો હાલા કાકાને ના ભાઈ મૂક્યા નહીં, ઉપાડે જ લે. કેટલું બાકી પાણી કાઢે બહાર પ્રેશર સાથે. ફુવારો લગભગ 12 તૈયારનો છે. બધા જો હવાનું કામ કરીને વી ગયા, હું એકલો રહી ગયો પાણી વાળતો. જો હાંજ પડાઈ ગયો છે, હું વાળું છું જે જીરામાં હું છે એમાં પાણી. બાકી બધા વી ગયા છે ઘરે. અત્યારે નિરાતે એકલો એકલો બેઠો હો અને બસ મોજે મોજ. બધા ગયા છે ઠાકર દાદાની જાનમાં અને હું અહીં પાણી વાળું. બોલો મોટરનું બિચારે છે ને સરખું પાણી નથી પડતું એટલે છે ને ત્યાંથી ઉડ્યા. અને આ જો મોટર સરખું પાણી નથી પાડતી ને એટલે જો કાલે મોટરનું ઓપરેશન કરવા લઈ જવાની છે, કેમ કે પાણી જો ઘડીક ઘડકા મારે ને ઘડીક આવે ને ઘડીક નથી આવતું, એટલે છે ને કાલે ઓપરેશન કરી નાખવાનું મોટરનું. હવે છે ને મારી બેન પાણી વાળા આવે તો હું છે ને ઘરે જલ્દી જલ્દી વાળું કરતો હોઉં. વાળું ને એવું કરીને જો નીકળી ગયો પાછો પડામાં. હાર્યા હું લઈ જશું તો હું લઈ જશું ફડાકે, કેમ કે આજ છે દેવ દિવાળી, એટલે કે ઠાકર દાદા પણ ગયા તો થોડોક તો આપણે ભલે જાનવા જોઈએ કે ભાઈ ઉજવવાનું તો થાય છે, તો લઈ જાઉં ફડાકે ગુંજામાં થોડાક. તો હાલો જઈને ફોડવી અને તમને પણ દેખાડવી, ફૂટે તો જ. હા હાલો જગી ચૂક્યો છે આપણો ફડાક્યો, હવે ફૂટે છે. જુઓ થોડોક દૂર ગયો ગયો હું.
હા, ફૂટશે આપણો ફડાક્યો. ધીરે ધીરે જગે છે.